એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે, એ કરશે, કરશે.
કરી છે ખબર નહીં પડતી. ઓય એક તો ભત્રીજો આવતો નહીં, મારા આખો દાડી વાળી વાળી હા નીકળી જાય છે. તહેવારના દાડે તમારો સોનનું બોણ વાળવો પડે તો ઓન ખબર નહીં પડતી. તો આખો દાડી મારા અજ્જોર વાળી વાળી થાસી જાય છે. અમે આ ભત્રીજાને મેં ના માર્યો હોત ને તો સારું હતું, તો સોણ તો ભરતો તો મારા ભત્રીજો પાછો. હા ઠેમ છે, આજ તો વહેલા ઘેર જવું પડશે. આમ સોણ તો ભરાઈ ગયું છે, અમુક સોણ ભરાઈ ગયું છે. અમુક આ ગાયોનું છે ને કમ્પ્લીટ બધું કઈ નાખ્યું છે, પોણીએ પી દીધું છે ને સારે નાખી દીધી છે ને સોણે ભરી દીધું છે ને. અમુક મને ઘેર જવા દે, કારણ કે તહેવારના દાડા શું છે, વેળા છતાં ઘેર હારા. તહેવારમાં હોય બેહોમ ને બેહોમ ના રહેવાય, બારે માસ બેહોમ રહીએ છીએ. અમે કીધું કોઈ કમ્પ્લીટ રહેજો, અમુ હું જઉં છું ઘેર, અને કોઈ તકલીફ પડે કાલ સવારે કહેજો. હું કીધું ગાયો અમે જવા દે મને ઘેર.
તું ચિંતા કરે નહીં, હું બેઠો છું ને.
પણ મને તો અમુક કંટાળો આવી ગયો છે.
અરે એમાં હું ગભરાય છે યાર, હું બેસું ને તને માર નહીં પડવા દઉં.
પણ મારે તો બુલેટ આવી ગયું, મારા કાકો મને મહી નાખશે.
અરે હું બેસું ને ત્યાં તો તને માર નહીં પડે. અને ઓછી જલ્દી હેડ તો આગળ જઈને એક પ્લાન કરી નાખું છું. તા તું ખાલી જોઈ રહ, હું શું કરું છું એ ખાલી તું જોઈ રહ.
પણ જેટલાય પ્લાન તમારા ફેલ ગયા છે.
તને તું ટેન્શન ના લેતો, ખાલી ઓછી તું જલ્દી હેડ, તને માર નહીં પડવા દઉં.
દોડો તો
ઓછી હેડ છું ને તો ત્યાં જઈને આગળ ફટ દઈને કોમ હેડ છે.
મને તો એ જ ટેન્શન છે, મારા કાકાનું ટેન્શન છે બીજું.
નામ છે હુરો, તું ચિંતા કરે નહીં, તું ઓછી પગ ઉપાડ ફટ દઈને તો ત્યાં જઈને ફટ દઈને એ કોમ કરતા ફાવા મને.
પણ પણ હુરાબા મારા પગ જ નહીં ઉપડતા.
અરે હું પગ નહીં ઉપાડતું, તું તો હંબુ તો બેસી ગયો છું પોણી મોય યાર.
પણ અમુક શું થાય એ જ હું તો વિચાર કરું છું.
આપણે તો કોઈ મજા આવી જાય છે, મફતનું બાઈક. આ વ્યાજ વ્યાજમાં પૈસા આલી આલીને દહણા બહાર આવે છે અને આ સાધન હારો હારો ફેરવવા મળે. હાલો જવો કરે છે ખેતી, પણ હાલો બાઈક તો પાડા જેવું લાવ્યો છો. કશો વાંધો નહીં, હેડો આપા બાઈક તો આવી ગયું છે કે હું વાંધો છે, આપા દહના બાર આવવાના છે ને, કશો વાંધો નહીં. હેડો આઠમ બે દાડા ફેવરશું બરાબર. કોઈ આવે એવું લાગતું નહીં છોડાવા તો બે ત્રણ દાડા કઈમાં ભલી વાર હતો જ નહીં, હું લેવા આવે બે ત્રણ દાડા ફેવરીએ, બીજું શું કરવાના છે, ગહળીએ તાણ બે ત્રણ દાડા આવશે તો થઈ પડશે, બહાર આવવાના છે કે લઈ જશે, કશો વાંધો નહીં, બે ત્રણ દાડા ફેવરીએ હોવાની.
આ વ્યાજના ધંધામાં તો મજા આવી જાય છે. વ્યાજે પાછું આવે, મૂળીએ પાછી આવે અને સાધને ફેરવા થાય, એટલે મજા આવી જાય છે. આપણે કશું કરવું પડતું નહીં અને બસ ઘેર ઊંઘી રહેવાનું. આઠ હાથેમ આઠમ છે તે આ તો જુગારિયા તો આવવાના ને મૂકી જવાના ને લઈ જવાના ને એવું તો હેડ્યું જવાનું, કશો વાંધો નહીં. હુરાબાની તો તાકાત નહીં કે બાઇક લઈ જઈએ કુવાથી, ચમ કે અમે વ્યાજનું વ્યાજ ચડવાનું, અમે ચક્રવર્તી ચાલુ થવાનું, એટલે એ તો આવશે કે.
આવી ગયું આપડે.
મારો તો પગ જ નહીં ઉપર તો હું જતો હતો.
અરે હું નહીં પગ ઉપર તો જો, આ મારું ડિલેક્સ છે બરોબર.
હા
અરે બાઈક આપણા તાર કાકાનું બાઈક લીધું તું ને, મારું બાઈક ઈ મેકી દઈએ બરોબર,
હા,
અને ઓને બધું ઢોકી દઈએ સાદર ને, એટલે તાર કાકાને એવું લાગે કે બાઈક મારું જ છે બરોબર.
પણ મારા કાકાનું તો ખબર પડી જ જ.
અલે એ તો હું બેહ્યો છું, તું કા ચિંતા કરીશ યાર, હું નહીં બેહ્યો.
આ રીતે લઈ લે હળો તા.
લે બોમો ચાલુ કરી જોઉં. અલે કમલા, હાલું બાઈક જ આ ચાલુ થતું નહીં ને.
હા, તમે જલ્દી ચાલુ કરો.
અલે ચાલુ નહીં જતું, આ હું ચાલુ જ કરું.
આપણે આપણા યુવાને આવવામાં થોડી દ્વારા આપણે પોકી જઈએ ફટ દઈને.
હા તે એક કામ કર, ધક્કો માર આપસ ફટ દઈને જતા રહીએ.
લે જલ્દી જવા દો. હતું
તું જલ્દી કરજે, પેલું મોસી બધું લાવજો, હેડજો, ઢોકી નાખ્યો ને.
અરે
લતાર કાકા આવતા આવતા આપણા વસી નાહી જઈએ.
મને તો જબ્બર બીક લાગે છે,
અરે બીખું લાગે યાર, હું બેહ્યો છું ને, મારો પ્લાન કમ્પ્લીટ જ છે.
દેખાતું તો નહીં ને?
ના કમ્પ્લીટ જ બાઈક ઢોકવાનું, એટલે તાર કાકાને એવું લાગે કે મારો પાડો છે, પણ ખબર નહીં કે આ કનું બાઈક છે.
ગમે તે કરજો, મારા કાકાને ખબર ના પડવી જુઓ.
ખાલી દેખાવું ના જોવો.
બરાબર ડોકી તો ખરા આપણે, પણ મારા કાકો મને રોજ સવારે ઉઠે છે, હજે આવે છે, સાફ સફાઈ કરે છે.
હા બોલો. હા તું એની ચિંતા કરે નહીં, તું હાલ વચ્ચે આપણા બાઈક કમ્પ્લીટ ઢોકાઈ ગયું છે ને, જો શું દેખાતું નહીં. હાલ આપણા વસી હોય આઘા જઈને હંતાઈ જઈએ. તું વસી હાલ હેડ ન કર, તાર કાકો આવશે ને તો બે બે માર ખાવ.
અલ્યો હળો તા
તું હેડ વસી.
લે તાર કાકાને તો હું વાત કરી દયો.
આઠેમ જાત તો જાય સાંડો હેડું છું હું તો, ગાયો ને બાયો થકવી નાખે છે મને. હા, હું દેખાય છે ઘર, અમે આબ્બા થઈ ગયું છે. ઉંમર થઈ એટલે હેડી હેડીને થાક લાગે છે, પણ શું કરે, આમ કરવું જ પડે કે આ કમલો જતો રહ્યો છે એટલે આવી ગયો છે હવે તો ઘેર.
અલે હુરાબા, માર કાકો જોણે આવતો એવું લાગે છે મને.
હા બોલ. એ તાર કાકો પેલો કોળા ફાળ બોલે છે, એનો જ અવાજ લાગે છે.
ઓહો, જો હળો જલ્દી આપણે જો નીકળી જવું પડશે.
લેડ પછી આગા જઈને હંતાઈ જઈએ. ઓય બેસી જા તું માર શેડી.
હા, હમુ મારું ઘર આવી ગયું છે. હમુ મારા ઘેર આવીને સૌથી પહેલા તો હું છે ને મારા જીવનો દર્શન કર્યો. મારો જીવ એટલે મારું બાઈક, એ મારો જીવ છે, એનો દર્શન કર્યો ને તાણે તો મને શાંતિ જ થહ. હાશ, હા, મારા પેલા છે ને મને પગે નમવું પડે તાણે તો મને શાંતિ જ થાય. મને જોયો ને એટલે તો મારી ભૂખે મરી જહ. કમ્પ્લીટ હું ધરાઈ રહું છું, મારું બાઈક જોઉં છું ને એટલે મને ખોલવું તાણે ઓના દર્શન કર્યો પછી મને શાંતિ થ. ખાવાનું નહીં હોય તો ચાલશે, પણ મારા હશે ને મને દર્શન કમ્પ્લીટ કરવા પડશે.
હુરાબા, માર કાકો ખોલશી તો પછી શું કરશું?
હા આ હુરો બેહે છે, ચિંતા કરે નહીં તું.
હું ચિંતા કરે નહીં, મને તો જમ તમ થાય છે.
જેમ તેમ કશું નહીં થાય, હું બેહ્યો છું ને તને કોઈ ચિંતા કરતો ના, તને મારે નહીં પડે કે કશું નહીં થાય, હું બેહ્યો છું. જો કમા, આ હુરાનો કમાલ તું જો આમ.
લાય હવે મારા જીવને મને ખોલવા દે.
ઓ જહાભાઈ, ઓ જહાભાઈ, અમા અમા, હા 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 હા, આવો આવો.
મારા અરે કોણ બોલાવે છે અલ્યા? અલ્યા હુરાભાઈ આવો આવો, શોથી ભૂલા પડ્યા છો?
અલે આમાં જતો તો કીધું લાવો જહાભાઈ પાસે જતા આવું.
વાત તમારી બધી હાશી છે. મને પેલા મારા દર્શન કરવા દો, મારા બાઈક નો દર્શન કરવા દો.
અલે દર્શન તો કરીએ છીએ અમા. અલે જહાભાઈ અમા કે યાર હું યાર દર્શન, એક ભાલ લાવ્યો છું યાર મસ્ત.
હુરાબા, અરે પણ હું છે શે બાલ લાયા છો?
અરે મસ્ત ભાલ લાવ્યો છું.
કયો તો ખરા મને.
તમારા ભત્રીજો છે જોશે તાણ?
ભત્રીજો તો હારું શાનનો તઈ શાદાળોથી નહીં આવતું.
મારા એક હગાનો ફોન આવ્યો હતો
સેવો ઉભા રહો, એ બધું રવા દે, મને પેલા મારું બાઈક જોવા દો.
કે તમારે. હા અલે અલે ઉભા રહો કે યાર, તમે તો મારી વાત જ હોભળતા નહીં એક તો.
તમે
અલે તમારા ભત્રીજો વાલો છે કે બુલેટ વાલું છે તમારું?
મને તો મારો ભત્રીજો વાલો છે.
હા તે તાર હું શું કહું છું તાર, મારા હગાનો ફોન આવ્યો હતો કે તમારા ગામનો એક છે કમો નામ છે, એની ભાળ આટલા છે.
હા, સેવો આયો તો? હા બરોબર, શોકર વળી
એ ગોમનું નામ મને નહીં ખબર, પણ એને કીધું કે કે મેળામાં હતો કમો.
છે ને તમે આ મારા ભત્રીજા નામ લીધું ને એટલે ને કે હું મારા જીવને જોયા આગળ કદી પોણીએ પીતો નહીં.
હા વાત હાચી છે, પણ મને સમાચાર આવ્યા એટલે મારા કહેવા પડે કે લેડો પીણે પીણે બેહીને વાતો કરીએ, કારણ કે મુયા અમે ગેડો થઈ ગયો છે ને અમે ટોટિયા આવી રહ્યા છે પાછા.
હાર હેડજો તો એ કહેજો મને પેલા મારા ભત્રીજાના હમાસાર કે હળો. ઓ વાત સાચી, આપણે બધી સગવડ સજ. હા રહ્યો ને ખાટલો સજ, બેહો બેહો.
બેહો તાણ.
હાય, અમુક ઉંમર થઈ એટલે થાક તો આળું લાગે જ છે.
થાક તો જબર લાગે છે મને.
હાય. કેજો હુરાબા, હું વાત લાયા તો મને?
એટલે મને મારે હગવાઈ ફોન કર્યો હતો કે આવું હતું, એટલે મારે યાર તમને કહેવું પડે આવું વસ્તુ.
બરોબર. વાત આજે મારે યાર મારા ભત્રીજો એટલે મને બહુ વાલો છે, કારણ કે છે ને હવે પહેલા અમે બે ભાઈ હતા ને, અમારા રોમ લખમણ જેવી જોડી હતી.
હા હા, એવું?
આજે કમાન બાપુ ખરા ને, ઈયોન વગર તો મારે આમ રોમ લખમણ જેવી અમારી બેવાની જોડી.
હા, હશે યાર.
ઈ જીવન અમે ભગવાનને જે ગમ્યું એ ખરું, બાકી અમારે છે ને રોમ લખમણ જેવી જોડી હતી ને, એટલે અમારે એકબીજા વગર ચાલતું જ ના.
હા હા,
મારા ભાઈ એટલે મારો જીવ હતો, એટલે તો મને આ કમો આટલો વાલો છે.
બરેબર બરેબર બરેબર.
હું કીધું ગમે તે થાય પણ મારા કમાન તો ખોળવું જ પડશે, કારણ કે આ ચાર દાડા થઈ ગયા મારા કમાન જોઈએ.
એટલે મને મેં કીધું આ જહો કાકો એકલા શું કરતા હોય, કીધું આ કમલો બે ત્રણ દાડાથી નાહી ગયો છે પાછો.
ચિંતા હોય તો હુરાબા, મને છે ને આ મારા ભાઈ મરી ગયા ને તારને મને કદી ધરાઈને ઊંઘ આવતી નહીં, કદી એ.
હા હા, બરેબર.
કારણ કે આ મારા કમાની ચિંતા ને ચિંતા હોય છે. પણ આ તો હું પેલો ધંધો ને એવો કર્યો હતો કે રાખડીઓનું, હવે રાખડીઓનો ધંધો આપણો ના શોભો.
ઓવા ઓવા ઓવા
હવે રાખડીઓનો ધંધો મને કર્યો ને તમે મને સમાચાર આલ્યા ખબર છે કે અમે એ દાળ માર્યો
ઓવા ઓવા આલે તાની યાર. ઓવા ઓવા,
તે આર્યો એ દાડાનો મારી નજરમાં જ આવતો નહીં કદી.
એ તાનો તમારા શી શેટો જ ફરક થઈ રહ્યો.
ઘેર ખાવાય આવે છે પણ શિખર સે વખત ખાવા આવે છે ને એ મને ખબર જ નહીં.
આ બીકની માર જ નાહી ગયો છે તાણ.
નાહી જો છે અને આ કમાન છે ને કમો નહીં આવતો ને એટલે તો મને જબ્બર યાદ આવે છે મારા ભાઈની. પણ શું કરવાનું, કંટાળો આવી ગયો તો કરવું, અમે મને રવાતું જ નહીં આવે.
જહા કાકા, હું શું કહેતો હતો તાણ, આ બાથરૂમ જેવું નહીં યાર, બાથરૂમ જવું હતું.
હો શું કહો છો? આ રે ને આપડે ગણીએ વાળા છે યાર, જો એ બાજુ કરતા હો જો બાથરૂમ આપણું જ છે બધું, જતા હો તઈ તાર.
આ તમારા દ્વારા છે. હવે તો હું જઈને આવું તાણ હો, બેહો.
હા જઈને આવો, હું બેહું છું.
એ કમાવ કમા, અમાય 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 કીએ યાર.
શું હતું રવા?
જો તારા કાકાને મેં બાટલીમાં ઉતારી દીધા છે.
એવું?
મારે જે કહેવાનું હતું ને એ મેં કહી દીધું છે, અને અમે કરવાનું કોમ છે મારે.
હા,
પેલો પ્રેલ આવ્યો છે ને બેભંગ કરવાનો, એ રે લાય અને એક રૂમાલ આલ મને.
ઓહો, હા કા
હા, આ રહ્યો.
ક્યાંથી લાયા હતા તમે?
એ હું પછી કહ્યો, અત્યારે જો હું એક બીજું કોમ નિપટાવા જાઉં છું, બરાબર? તું હોય બે, હું હાલ પાછો આવું છું એ કોમ નિપટાઈને.
હા
તારે ચિંતા નહીં કરવાની.
હા,
હું આ હુરો બે આવ્યો છે ને તાર જો તને કશું નહીં થવા દે. આ સ્પ્રે કેવો છે ખબર છે?
ઓ
હા, તારે મારી દઈએ ને એટલે બાર કલાક સુધી માણસ ઊંઘી જ રહે, કશું ના ઉઠ જ ના.
ઉઠે જ ના.
જો અરે આ પ્લાન કરીને જાઉં છું,
બરોબર, તો કાકા માટે સારી આઈડિયા વાપરી છે તમે.
એ અરે પાછું તાર ગુજામ કાઢ દે, તાર કાકાને પાછો શક પડશે.
હા,
એ રૂમાલ તો કોઈને એવું ખબર ના પડે, રૂમાલ તો મારે ગુજામ ગાલ દઉં.
આ હુરોબા તો છાન ના જ્યાં વાંધો જડ્યું કે ના જડ્યું બાથરૂમ કરવાનું એ? અલે હુરાબા, અરે શાનના જ્યાં છો તમે તો.
એ આયો આયો આયો. અરે હું થોડો પેલો છોકરો રમતો હતો કા, એટલે થોડો આઘો જો કીધું આનો છોકરો રમતો હોય ને એટલે એ ના રવાય.
ઓવા વાત હાચી છે. ઓય પાછો છોકરો આવે છે, ઓય ઓય ગજબ છોકરો આવે છે અમારે.
ઓહો એટલે તો કહો. બરોબર બરોબર. તે હું કહેતો હતો તે ના હોય તો તમે હું એક ત્યાંના મારા હગાન વાત કરું બરાબર, કે ત્યાંનું મને લોકેશન મેકલો કે ભાઈ કેટલા બેહ્યો છે,
બોલો. બરોબર, તમે લોકેશન મેકલો કે ગમે તે મેકલો, એવું લોકેશન બોકેશન મને ઓછી ખબર પડે છે, પણ તમે પાક્કા હમાસા લ્યો.
એટલે ઈવોને પાછો હું પાછો ફોન કરું બરાબર, કેટલા છે તો પછી આપણા વહી ગાડી લઈને લઈ આવીએ.
તમે. હા, તમે ગમે તે કરો પણ મારા કમાના પાક્કા હમાસા લ્યો અને મને જે હોય હમાસાર આલો. આપણો ખર્ચાનું તમે ના બીવાતા.
અરે મને યાર જહાજી તમારું દુઃખ યાર મને પ્રિય નહીં થતું પાછું.
વાત આજ મારે કમા વગર તો છે ને, આ મારા ભાઈ જતા રહેતા ન મના કમા વગર તો ચાલતું જ નહીં.
અરે જહાજી આ હેતમ ગયા તા હું આ હાળી ઈયાળો બિયાળો કેટલી વળગી છે યાર, આ ઈયાળો બિયાળો વળગી છે ને.
આ તારા પેલી ગાયમ સોન નો બોર્ડ ભરતો હતો ને કરીને ઊંઘ સડી છે.
અરે અત્યારે હાલ આયા તોય ઊંઘાઈ પાછી.
અરે થાશી ગયો છું. તમે એક કામ કરજો, થોડા સાઈડમાં જતા રહો, મને હારું આમ રવાતું જ નહીં,
હા લ્યો તો હું સાઈડમાં બેહું હળો તાન તમે ઊંઘો એવું હોય તો હળો.
મને હુઈ જવા દે.
અરે જહુભાઈ તો હમું જ આ ઊંઘી ગયા. અરે મારા આ પ્લાન તો મારો કોમ કરી ગયો લે, આ દવા તો અમલ કરવા માંડી. ને કમાન બોલા દે. એ કમા અમાય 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 ભાઈ અમાય અમાય ભાઈ અમાય ભાઈ કોમ છે યાર. જો હું શું કહેતો તો કે મારો પ્લાન કોમ કરી જહ.
ભાઈ તમારી દવા જબ્બર કામ કરી, હું તો ખુશ ખુશ થઈ ગયો હુરાબા.
આ હુરો બે જાય ને ત્યાં જમી તને નતું કીધું કે આ હુરો બે છે ત્યાં કશું નહીં થાય.
અરે હારા મારું કામ કર્યું તમે, મસ્ત કામ કર્યું હુરાબા, સારું કર્યું.
તાણે તાણે હવે આ ગોતા
મારા કાકો તો હલતા નહીં હુરાબા. હુરાબા મારા કાકો તો હમું હલતા નહીં.
હા આ દવા મોઘી હતી યાર.
અરે હું તો ખુશ ખુશ થઈ ગયો. હા કશું થતું નહીં વાંધે.
તું આમાં ગાય, તું આમાં ગાય. જો હું કહેતો હતો કમા આ હુરો છે ને, આ હુરો દવા કરે ને તે ઊંઘી જ રે માણસ.
સાચી વાત છે.
આ નોમ જો ખાલી હુરો મારું, આ હુરો ઊંઘાડે ને બાર કલાક સુધી ઊંઘી જ રહ.
હા, આમાં મને
નોમ જો ખાલી આ બંદાનું નામ છે હુરો.
આમાં મને મજા જ આવી છે.
આ તો પ્લાન કરનો હતો.
ચારનો બીવાતે બીવાતો ફરતો હતો, તમને ખબર છે?
હું બીવાવાનું યાર, ભલા આદમી, આ હુરો સતા જો બીવાની જરૂર જ નહીં.
બધું તમે ખોવરાયું. ભૂરાબા, કાકાને તો આપણે ઊંઘાડ તો દીધા છે, પણ આઠ વાગે અત્યારે ઊંઘાયા છે અને સવારે આઠ વાગે ઉઠી જવું તો શું કરશું આપણે?
બોલ. હા, પાછો એના એ વાત લાયો.
તાણ
અરે ફરતી ડોઝ હાલ દે હું, એટલે તારો કાકો આખો દાડો ઊંઘેમ જ દાડો કાઢી નાખશે પૂરો, બરાબર?
તો બરાબર. હા હા બરાબર.
અને આ પેલી વસ્તુ મેલી છે ને, હવે એને છૂટી કરવાની નહીં, પેલો પાડો થાણે.
વાહ, તો એનો છૂટો કરવો જ પડશે કે વળી પાછા જાગશે આ તો.
હા, તો એના માટે પૈસા જોવશી, પૈસા.
તો હેડો તો અમુક કરો.
માર પાસે તો શું છે તે હું કરું?
અમે મને ચાલો જો
હું અમે ઘેડો જો, હવે હું શું છે પૈસા લાવું તાણ?
ગમે તે કરો, ના હોય તો પેલો તમારો ફોન સો જોઈએ ગીરે મેલો, ગમે તે કરો પૈસા લાવો. હવે હલાખર મારી તાકાત નહીં, મારા પા ફૂટી કોઈને ઓહળોય નહીં.
અરે મારા ફોનની તું વાત કરે, મારા ફોનના કેટલા આવશે? પચીસો રૂપિયો. શું કરશું
તો તમે કોક કરો,
હવે? કોક કરું તો ખરો હેર. હવે તી મારા માટે આટલું બધું કર્યું છે, બરોબર?
મેં તમારા માટે મારે ખાઈ લીધી છે,
હા, હું વાતને તમારી સમજુ છું, બરોબર? હવે હું કોક કરું યાર, હું ઘેર જઈને કોક હોય તો જોઉં,
જોવું નહીં કરો.
એમાં કોઈ વસ્તુ બસ્તુ હોય ને તો હું જોઉં, બરોબર?
હા હા જો
તારા બાઈક છૂટું થઈ જશે.
બરોબર.
કમા, જો એ વસ્તુ હું ખોળું, બરોબર?
હમ હા
એ ચો મેલી છે, પછી આપણે એ કરી બધું. આ બધું આ સામાન જો કે બધો પડી રહ્યો છે, આ બધું આ બધું એવું ને એવું પડી રહ્યું છે. આ કયો છે તે મોટો લગી રહ્યો હોય ને, ડબ્બા મેં કોઈ મેલ્યું નહીં. હાલું શું કરું આમાં? લાય કોમ કરવું, આ ગોદડો કદાચ એમ ફેદી જોવું તો કદાચ એની મોં હોય તો. પેલા ગોદડા મેં નહીં, બીજા મેં નહીં, કદાચ છેલ્લે એમ જોવું. હા, જળી તો ખરું. કમા,
હા
ઓય બેસ. હાય,
બરોબર. શું કાઢ્યું?
હા, આ જો.
ઓહો, તમે તો શું ઝાડ પાડી ખું?
અલ્યા ઝાર નહીં પાડી.
આ તો પચાસ હજાર નો દાગીના છે.
અલ્યા તને હું વાત કરું યાર, આ જો તાર માં હતો ને સંપા, આ ઈવન શેલી નિશાની છે.
હા હા એવું છે?
ઓવા આમાં શું એવું થયું ખબર છે? મારો બે છોકરો મારા લડતો હતો અને હું ઈમો ને ઈમો થોડો લાપોટ ઝાપોટ કરી, તે રિહાઈ ને આઈ ગયો છે બાપના ઈ.
હા ઓવા હા
હવે આ એની શેલી નિશાની છે.
તે શું કરવાનું છે ઓનું?
હવે વનું કરીએ ખબર છે? કાળુ બાપા હણ જઈએ.
બરોબર.
આપણે વેચ એટલું સડી છે,
સર્વિસ વ્યાજ તો
વીસ હજાર સડી છે કે અરે વસ્તુ મેલીન વીસ હજાર લઈને બાઈક લેતા આવીએ.
હા. ઓ હા,
અને હું અરે વસ્તુ એ તો હું મારે ગમે ત્યારે હું છૂટી કરી દયો.
બરોબર.
હું તને નતો કેતો કા હુરો છે ને ત્યાં જો તને કશું નહીં થવા દે લે.
ખરા બરાબર. હા, આવું મને શાંતિ થઈ.
આવો તો તારો કાકોય સપોર્ટ નહીં કરે પાછો.
આવું મને બાઈક બાઈક મને છોડાવો તો આવું મને શાંતિ થઈ. અને અમે શું કરશું તારે?
હાલ કેટલા વાગ્યા છે કમા?
હાલ વાગવામાં તો લગભગ પૂણા આઠ હળા હાથ જેવું થયું છે. હા,
એક કામ કરીએ, પેલી બાટલી હાલ પાછી મને.
એવું
જો આ ફરતી એક ડોઝ હાલ દઈએ એટલે સીધા આઠ વાગે ઊભા થઈ અને આ પેલું વસ્તુ લઈ આવીએ આપણું.
બરોબર બરોબર.
બસ.
ઊંઘાડી જ મેલો. હું તો કહું છું મહિના સુધી છે કે મને જબ્બર માર્યો છે,
અલે આ તું ચિંતા કરે નહીં, આ બંદો બેહ્યો છે ને તાન જો તારો માથામાં બાલ નહીં ઓકો થાય.
મહિના સુધી ઊંઘાડી જ મેલો. અરે પેલા તો મને જબ્બર માર્યો છે ઓને.
લે હેડ તાણે હવે.
હું તો કહું છું એક કામ કરો છો, બાર મહિના જ ઊંઘવા દો છો ઈવન.
હા ના એવું ના કરાય, પાછા ગોમવાળા પાછા એનું ખોળ તો હું લેવાનું.
એટલે એટલી ગોળ તો આપણે બધું લાવી દેવું, ઓલી સોલ બાઈક બાઈક બધું પાછું લાવી દેવું બાર મહિના સુધી.
અલ્યા બાર મહિના સુધી ના ઊંઘાડા એટલે અત્યારે હાડા ગોમવાળા ખબર પડે કે જહો ભાઈ દેખાતા નહીં, કદાચ એમ ખોળવા આવું તો શું લેવાનું.
હા, એ ખરું હારું.
પાછું એમાં તારું નામ પડે તો ગોમવાળા તને ગોમ બહાર કાઢી મેલું પાછું.
તો તો એ તો ના કરાય.
બસ હેડ આમ હેડ, આપણું કામ થઈ ગયું આમ.
હેલો, આપણે આપણું કોમ પટાઈ દઈએ.
કમલાવ પેલા કાળભા રહેજો,
વાહ, હું તો ઓળખતો નહીં ખાય.
લે હેડ આમ પાંચીએ. ઓ કાળભા, અલ્યા શું કરો છો લ્યા?
હો હુરાભાઈ બોલો. અલે પાઇપ મારતો તો ભાઈ,
હા છોકરો બોકરો નતો તે હું તમારો વારો આવ્યો છે.
છોકરો ફરવા જો છે. હા, હરી જો છે કાલનો.
એટલે હું શું કહેતો તો પાછો
હા
કપલો માર બાઈક લેવા આવ્યો છું.
વાત હાચી, પણ તમારે બાઈક લઈને જ જો છે.
અલે યાર આવું થોડું ચાલે યાર તને.
પણ તમારો કાલનો વાયદો હતો ને તમે આજ આયા છો
પણ હું કાલ હા અમદાવાદ જોતો પાછો, એટલે
તો પછી મારે છોકરો લઈને આવી ગયો છે.
આ વસ્તુ ના કોમ પડે યાર.
પણ એમનામ તાણીનું હું આરતી ઉતારવા લીધું તું હોય. અમે
આ હું આ વસ્તુ લાવ્યો છું, મારો જીવ જોખમમાં મેલીને લાવ્યો તો યાર.
તમારી વાત લાખ રૂપિયાની પણ લઈને જો છો શું કરું તાણ? આમ છોકરાએ માગ્યું તું થોડો ના પાડું કોઈ.
આ વસ્તુ તને ખબર છે,
વસ્તુ તો હોક જે હોય રહી.
આ અરે આ માર સંપા હતી ને એની છેલ્લી નિશાની છે યાર.
ઓવા ઓવા વાત હાચી છે યાર તમારી, પણ છોકરો લઈને જો છે, આમ શું કરું કયો?
હવે એ તો મારો પ્રોબ્લેમ નહીં, તમારો પ્રોબ્લેમ છે યાર.
વાત હાચી છે,
હુરાબા કોક કરો, મારા હુરાબાઈ ઘણું બધું કહીને આવ્યું છે.
વાત હાચી છે બેટા તારી, હું તારી વાત સમજુ છું, પણ છોકરો લઈને જો છે. તમને મેં કાલનો વાયદો નતો કર્યો કે કાલ આવીને લઈ જજો?
અમે ગમે તે કર્યો, આ ચાર દાડા થયા છે, કોઈ વધારે થયું નહીં.
હા તે ચાર દાડા થયા એટલે મારે પડી રહ્યું તું હોય છોકરો કે મારા હા હારી જવું છે.
પણ તમે એનું વેટ લઈ લેજો યાર.
તારી વાત હાચી છે, તું વેજ નહીં આલું તોય ચાલશે, પણ છોકરો લઈને જો છે, આવે એટલે તઈ લઈ જજો.
તો કે મારે તો આમ કંટાળો આવી ગયો છે યાર હુરાબા થી, આમ શું કરવાનું?
તે શાણે આવું તાણ?
કાલ આવજો, કાલ કાલ આવી જા.
કાલ ફાઇનલ આવી જહ. હા તે કાલ આવું તાણ, બીજું તો હું કરું કયો?
હા કશો વાંધો નહીં, તે કાલ આવજો.
પણ આજના આજ બોલાવી દો કે મારો
પણ હા હારી જો છે, ફોન શું કરું અમે?
ફોન ફોન કોક ગમે તે કરો, પણ હાલ બોલાવી દો.
એ તો કાલ આવશે, કાલ તઈ આવીને લઈ જજો.
હા રડો.
કાલ પાછી ભૂલ ના થાય ને પમદાળ આવશો પાછો લઈને જતો રહે કેતા ના.
ના ના કાલ ફાઇનલ આવી જાઉં.
હા હુરાબા, તો આપણો પેલો પ્રશ્ન તો ઊભો ને ઊભો જ રહ્યો બાઈકનો.
હા અલ્યા તું કા ચિંતા કરે છે? આ હુરો બેહ્યો છે ને ત્યાં તો તને કશું ના થાય. જો ગમો છે એવી વાતો કરે છે મારી કે શીરાનું શાક ના થાય અને હુરાની વાત ના થાય.